BHAVNAGAR જિલ્લાના સિહોર તાલુકાના સિંહોનો આતંક યથાવત રહ્યો છે. 5 જેટલા સિંહો આવીને અનેક પશુઓનું મારણ કરતા હોવાનું ચર્ચામાં આવ્યું હતું. BHAVNAGAR જિલ્લાના સિહોર તાલુકાના સિંહનો આતંક યથાવત રહ્યો છે. 5 જેટલા સિંહ ગામની સીમમાં લટાર મારી રહ્યા છે, જેના કારણે સ્થાનિકોમાં ભયનો માહોલ હતો. સિંહ સિંહણ સહિત બાળ સિંહની ટુકડી અવારનવાર ટોળી ગામ સહિતના વિસ્તારોમાં લટાર મારે છે, જ્યારે ગાય જેવા પશુઓનું પણ મારણ કર્યા હોવાનું વિગતો સામે આવી રહી છે. સિંહના ટોળા ઉપરાંત દીપડો પણ હોવાનું અનુમાન ચર્ચામાં હતું. આ બનાવ બનતા સ્થાનિક લોકોમાં ભયનો માહોલ સર્જાયો હતો, જ્યારે વન વિભાગને જાણ કરતા વન વિભાગે વધુ તપાસ હાથ ધરી હતી.
હું વેલું કાકાને ફોન કરું, વિડીયો કોલિંગ કરીને દેખાડો તમારા ભાઈને.
આપણે છોટુભાઈ ગયા પંચર કરાવવા મોખડકા મન.